સીઆમ સિમેન્ટ બિગ બ્લોક કન્સ્ટ્રક્શને ભારત ખાતેની કામગીરીનો પ્રારંભ કર્યો. સંયુક્ત સાહસે ગુજરાતના ખેડામાં ભારતના પ્રથમ એએસી વોલ પ્લાન્ટનું કોમર્શિયલ પ્રોડક્શન શરૂ કર્યું. ગુજરાત સ્થિત બિગ બ્લોક કન્સ્ટ્રક્શન લિમિટેડ અને થાઇલેન્ડની એસસીજી ઇન્ટરનેશનલ કોર્પોરેશન કંપની લિમિટેડ વચ્ચેના સંયુક્ત સાહસ સીઆમ સિમેન્ટ બિગ બ્લોક કન્સ્ટ્રક્શન ટેકનોલોજીસ પ્રાઇવેટ લિમિટેડે ગુજરાતના ખેડામાં તેના પહેલા પ્લાન્ટનો કોમર્શિયલ પ્રોડક્શન સાથેની તેની ભારતની કામગીરીનો પ્રારંભ કર્યો છે. ભારતીય બજાર માટે આગામી પેઢીના વોલિંગ સોલ્યુશન્સ લોન્ચ કરવાના વિઝન સાથે આ સંયુક્ત સાહસે અમદાવાદ નજીક ખેડા જિલ્લામાં ભારતના પ્રથમ એએસી વોલ પ્લાન્ટ સહિત વાર્ષિક બે પોઈન્ટ પાંચ લાખ ક્યુબિક મીટરની ક્ષમતાનો પ્રોજેક્ટ ઊભો કરવા માટે લગભગ પાસઠ કરોડનું રોકાણ કર્યું છે. આ એઈસી વોલનું Z Mart Build Wall by Next Block brand હેઠળ માર્કેટિંગ કરાશે. સંયુક્ત સાહસ કંપની એએસી બ્લોક્સનું પણ ઉત્પાદન કરશે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
ઇન્ડિયામાં હજુ સુધી દીવાર બનાવવા માટે, વોલ બનાવવા માટે જનરલી રેડ બ્રિક્સ યુઝ થાય છે, કાં તો પંદર વર્ષ પહેલાં અમે લોકો એએસી બ્લોક્સમાં મેન્યુફેક્ચરિંગ ચાલુ કરેલું હતું. હવે અમે લોકોએ પહેલી વાર ઇન્ડિયામાં એએસી વોલ, રેડીમેડ વોલનું મેન્યુફેક્ચરિંગ સ્ટાર્ટ કરીએ છીએ. આ વોલ સ્ટીલ રીઇન્ફોર્સ છે અને વોલની હાઇટ ઓલમોસ્ટ આઠથી બાર ફીટની વચ્ચે છે. થિકનેસ ત્રણ ઇંચથી લઈને આઠ ઇંચ સુધીની ઓપ્શન મળશે અને ચોડાઈ બે ફીટ જેટલી છે. તો આના આને યુઝ કરીને આપણું વોલ કન્સ્ટ્રક્શન રેડ બ્રિક્સ કરતાં આઠ ગુણું ફાસ્ટર થઈ જશે.
मेरा नाम अभिजीत दत्ता है। मैं एस सी जी इंटरनेशनल का मैनेजिंग डायरेक्टर हूँ। एस सी जी थाईलैंड की ग्रुप है, एक सौ दस साल से थाईलैंड में ऑपरेट कर रही है और cement, building materials, chemicals, packaging की बिजनेसेस हमारी सारी साउथ ईस्ट एशिया में है। पिछले सौ सालों से हमारी बिजनेस साउथ ईस्ट एशिया में डेवलप काफ़ी अच्छी तरह से हुई है, लेकिन इंडिया में हमारी कोई इन्वेस्टमेंट नहीं थी। आज हम बहुत ही खुश हैं कि ये हमारी पहली जॉइंट वेंचर इन्वेस्टमेंट इंडिया में है, जिसमें हमने आ, हमारे लोकल पार्टनर बिग ब्लॉक के साथ मिलकर एक जॉइंट वेंचर का plant A L C panels manufacture करने के लिए स्टार्ट किया हुआ है। प्लांट का लोकेशन कापड़वंज में है, जो कि अहमदाबाद से करीब दो घंटे के रास्ते में आती है और प्लांट की कैपेसिटी करीब तीन लाख क्यूबिक मीटर की कैपेसिटी है। प्रोडक्ट जो हम लोग वहाँ पे मैन्युफैक्चर करेंगे वो बहुत ही इनोवेटिव प्रोडक्ट है।
Autoclave light weight concrete panels कहते हैं। आ, सभी लोग ए ए सी ब्लॉक्स को तो पहचानते ही हैं, लेकिन हमारे जो पैनल्स हैं वो एकदम सीलिंग तक चले जाते हैं, तो टू पॉइंट सेवन या तीन मीटर हाइट तक चले जाते हैं या उससे ज़्यादा हाइट तक भी जा सकती है, जिससे कि प्रोजेक्ट्स बहुत ही फास्ट कंप्लीट हो जाएगी। चार गुना स्पीड ज़्यादा होगी ए ए सी ब्लॉक्स के कंपैरिजन में और लेबर भी।